સારું ગોમ તો બહુ મોટું લાગે નહીં, સારું છે ગોમ તો. આજે વેપાર સારો છે એવું લાગે છે. રાખડી બધી પૂરી થઈ જાય, મારા વેચ તો નીકળી જાય બધો. જગ્યા પર હોદવી પડશે મારે. મંદિર બેહું ના, આ ઝાડના ને સદ બેહવા દે મને. સારો વેપાર થાય, જગ્યા જોવા દે મસ્ત. રોડની જગ્યા છે એટલે આવતો જતો બધો લેતો જ હોય બહાર તો. જગ્યા સારી છે યાર, ઓય બેહવા દે હેડ મને. વેપાર થાય હોય ઠેકો લગાવી આપણે તો. જગ્યા સારી છે હો, જોવું પડે એવું નહીં. વેપાર મસ્ત છે હાસ તો, બધો કરતો હોય વેપાર સારો થશે. ઓય બેહવા દે હેડ, આટલો બેહવા દે મને. હા, માલ તો ખોલાવ્યો છો ને, વાત છોડ દે યાર. અમદાવાદનો માલ ને બરોડાનો ભેગો કરે સાતો.
અલે મારી જગ્યામાં કોણ આવી ગયું હતા વેલ વેલું? એ ભાઈ, ઓય ઓય, મારી જગ્યામાં ચમ બેસી જાઓ તમે વેલા વેલા આવીને?
લો શું છે જે વેલા એ પેલા ધંધો જ કરવો હે ને,
ચાલો ના, પણ તમે મારી જગ્યા બેસી જાઓ એટલે તાને રોજ મેં આ જગ્યા પર બેહું, તમે આ જગ્યાએ આવીને બેસી જાઓ એટલે ના જવાય એમ.
એ બધું સારા જ છે ભાઈ, દંડ ના બગાડે. એ ભાઈ તું હજી જાહેર દંડ ના બગાડે જાહેર.
તમે મારી જગ્યા બેસી જાઓ આવીને.
અરે જાને ભાઈ યાર,
તાન બીજી જગ્યા વ્યવસ્થિત બતાવો તો ના હોય પછી
હું તો બધા હોટી લે આઈડિયા હોય બે જા.
વાટમાં તો બે હતું, કોઈ રાખડી ના લે મારી.
ઓય બે હો સોર મને
વાટમાં તો ના બે કોઈ રાખડી ના લે મારી.
એ ના લે તો મારો હું મારતો વેપાર છે.
બે આ ભાઈ બે જો, મારે બીજી જગ્યા ખોડી પડશે. પેલું મંદિર જાઉં
જોક તે નહીં માર હારા આવી ગયા પાછા હોય.
ના હોય તો પેલા પગથિયે બેસો, હરું કરજો તડકો માતા. ના હોય પેલા પગથિયે બેસ જાવ તો પબ્લિક આવે તો રાખડી લઈ જાય.
આ દાંતન કરતો કરતો સંડાસ જઈ આવો. રે કાકા હોય છો ઢોળો બોધ્યો છે.
ચાલ ચો બોધવાનો છે?
અને આ ગામમાં હજુ તો દને ઉજો નથી ને ધંધા વાળા તો આવી ગયા છે ગામમાં. એ આ કને પૂછીને હોય લારીઓ લગાવી દીધી છે?
હા, તારો એ પૂછવાનું હોય, ધંધો કરવાની માં હું પૂછવાનું હોય?
મને કોકને દંતો ઉગવા દો.
અમદાવાદ ઉગેલો જ છે, તમારે તમરે ઉગ.
અમે કેટલા વેલા ઉઠ્યા હતા તે હોય દુકાનો લગાવી દીધી. અમે પેલા એક બીજા એ હોય આયા છે.
આ તો એવું
આમાં મંદિર આગળ ચો લગાવ્યું છે? કને પૂછીને ધંધો લગાવ્યો છે બધો?
ગામમાં પૂછવું પડે. આ તો બે દુકાનો કરી દીધી છે ગામમાં તો. મારા પેલા જોખમ્યાન કેવું પડે. મને પેલા સંડાસ આવી, પેલા સંડાસ જઈ જવા દે.
કેમ કઈ કમ તો જગ્યાએ નહીં પગ મેલવાની. એટલે તો પોસ વાગે ઉઠે તો પોસ વાગે જી આવ્યો, ખબર છે? અને પેલા મોટો ભાઈ કરે તો દાંતે જો કરતા હે પાછા. એનો પેલા હું જી આવ્યો,
એ ચો તો એકલો એકલો હું બોલ બોલ કરે છે
હું જતો તલામાં જતો પાછો, તલામાં જતો બે નંબર જી આવ્યો.
જો કન તે તું તો રોજ મારા પેલા જતો રહ્યો છે ને.
એ તો ઉઠવું પડે વેલા
આ બધું બધું બગાડ્યું છે તું બધું.
કે હું એકલો બગાડી છે?
તારું એક ને એક વાર એક ને એક જગ્યા પર બે બે કર દાડો. આ તો તને તો કશી ગમ પડતી નહીં. કેવું ગંદુ બધું બગાડ્યું છે બધું.
એ તો વેલા ઉઠવું પડે, શું કામ બે હોય તો મેં આઠ વાગે ઉઠવું હોય.
બસ મારા પેલા રોજ વહેલું જતું રહે છે, હારું રોજ પેલું જતું રહે છે. અને મારા આમ એ જઈને આવ્યો છે ને કે મારે એ જગ્યા પર જવું બધું કાઠું પડે સારું. આમાં મારા જગ્યા બીજી બદલવી પડે. આ જોખમ છે, આ જગ્યા બધી બદલી બગાડી નાખી બધી.
મોટા બે કોઈ જગ્યા લખી લીધી અને પાછા મને કે કે વેલો વેલો નાહી છે, જગ્યા બગાડે છે. એવાની જગ્યા નહીં, એ તો ગોમની જગ્યા હા પાછી. કોઈ પણ જેનો જો બે હોય બે હા પાછું. અને આ મંદિર ના ઓટલો પાછું, અને બે એક મંદિર બે છે કોઈ આવી જાય. આ વેપારીઓ તો પગ તૂટી પડ્યા પાછા.
કોઈ તો રાખડીઓ મળે, બીજું નહીં મળતું.
રાખડીઓ ધંધોમાં દેખાય પાછું.
રાખડીઓ જોઈએ તાર શું હોય?
અને તારા પોળમાં જો વેલા વેલા લેવું લેવા હેડે આવે પાછું આમાં.
અરે તાર મજા હોય, અત્યારમાં બધો નીકળી એટલે વેપાર સારો થાય. અત્યારમાં જોઈ બધો
આ તો મહિનો બાકી રાખડીનો,
હેરા મહિનો કાઢ્યો માં પાંચ છ દાડા હી પાંચસો દાડામાં પાંચસો દાડામાં જે કમા મળે કમાઈ લેવા દો.
કોઈ એની આવે લેવા પાછું.
કોક તો મને આ જેવું સિરાવાય છે ને કર્યું તો
અને પેલું કોણ તમારા ભાઈ બાજુમાં પાછો
મને હું ખબર તો આવ્યો હોય શોખથી. તમે જો હેડો.
રાખડી જોતો જાઉં, વર્તા લઈ જાઉં પાછો, ઘરનો કેવું પડે મારા પાછું.
હા જોઈ લો, હારી હે મસ્ત મસ્ત. જો આ છે સુરતની, આ છે બરોડાની, આ છે અમદાવાદની અને આ છે દુબઈની. જોઈ
અને રાજકોટની નહીં પાછી,
રાજકોટની આવી ને,
રાજકોટની હતા ને
આવી ને મોટી મોટી ને
અમારા ઘેરથી કહેતો કે રાજકોટની હતો લાવજો પાછો.
તાવી ના ચાલે.
અરે તો યાર પૂછવું પડે મારા પાછું.
તમે લઈ જાઓ શું હતો
ના એ તો હું ઘેર જતા હું પૂછી લે પેલા.
એ હું પૂછવાનું હોય લેતા જો
એ તો રાજકોટની લે એક અમદાવાદની લે, પૂછવું પડે મારે.
ફોર્મ કરતા હોય ભાવો સો પાછો હોલસેલ. હા તો હો પૂછતા આવજો એવું હોય તો
એ તો બે જગ્યાએ પૂછવું પડે પાછું. તો વેપારીઓ ઠેકો નહીં પાછું એવું પાછું.
હોલસેલ છે હોય તો હોલસેલ સસ્તા ભાવમાં.
એ તો આવું છું પાછું થવા રહીને હું
હા રડો આવજો એટલે હોલસેલ છે તો સસ્તામાં સસ્તો માલ છે.
હું તો પૂછી લીધું, અને પૂછી લે પાછો. ભાઈ ચોથી આવ્યો રાખડી લઈને?
રાખડી લઈને રોજ જડથી હાવ
રોજ આવ્યો? રોજ શું કને આવ્યું પાછું?
રોજ જરાઈ રોજ જડાઈ રહ્યું ને.
રાખડી ચોણી પાછી
રાખડી સર રાજકોટની,
રાજકોટની નહીં જોતી, મારા બારવાની રાખડી સામાં કેવી બતાવો તો મને.
બરોડાની એ સર ને આ એરિયા બરોડાની.
માલપુરની નહીં
માલપુરની બતાવી દઈએ. લ્યો આ માલપુરની,
પાછા માં ઘર નડકી કીધું કે માલપુરની રાખડી હોય તો જ લાવજો પાછા,
આ માલપુરની લઈ જાઓ,
પણ માલપુર નો કલર બરાબર નહીં પાછો. એમ રાખો એમ વેપારી કોઈ મેલો, હું ઘેર ના પૂછ આવું પછી લે આવું. કયું માલપુરની એ તો બોની તો થા, હા બીજું કોઈ નહીં આવે, હું એકલો છું ગામમાં.
લઈ જાઓ. અત્યારે બુની કરે દો કાકા, બુની કરે દો અત્યારે, બુની કરે દો અત્યારે. તમે આયા હતા પેલી બુની થઈ જાય, મારે આખો દન શાંતિ.
એ તો પાછા આવી આવી એટલે બે હો અત્યારે વહેલા વહેલા તૂટી પડે છે પૈસા ખિસ્સામાં તારા, એટલે ઘેર જવું પડે, પૈસા લાવવા પડે.
હાર પૈસા લઈને આવતા.
એટલે બે એટલે પૂછીને આવું છું હું પાછો. અત્યારમાં જો વહેલા વહેલા તૂટી અને પૈસા ખિસ્સામાં હોય નહીં પાછા.
એ આવજો જલ્દી, નહીં તારા જો પાછા હું કીધું.
એ તો આવીએ પાછા ઘેર જઈ
હા જલ્દી આવજો, હું કીધું.
અને બાકી રાખવા પડી પૈસા ના પાછા.
આ પંચાયત ઘરમાં બાજરી હુકવવા નાખી છે, પંદર દંડ થતા બાજરી હુકાતું નથી અને આ વરસાદ રહેતો નથી એક બાજુ. મારે તો કરવું હું ઘેર મણ દોણાયેલા છે નથી. હવાપુરમાં જઈને ફેવરિયા કે બાજરી હમી થાય તો ઠેસર મને કરે અને કોણ ક્યાં બાજરી હુકાય મારે હણ કરવું મારે. એક તો દોણો નો તરા અને મોણા નો તરા અને આ બાળી હું સહવાળાના પોળમાં અને હું કાલ ફે પોળા કરી મેલ દીધા છે
અરે આમ તો તહેવાર આવ્યો રક્ષાબંધન હે ને,
હોણો તેવા. એટલે આ બાર મહિના બાકી છે રક્ષાબંધન ના તરથી હું તમારે
તમે ઊંઘમાં હોય એવું લાગે છે મને આમ તો હો.
ઊંઘમાં એટલે
તાને આમ તો આઠ દન બાકી રહ્યા,
અલ્યા પણ દાડો તો ગવા દો, દાડો તો ગવા દો એમ કહું હું.
દારો ઉગી ગયો. અને કેટલા વાગે ખબર છે તમને? કેટલા?
અલ્યા ટાઈમ નહીં કયો મને, ટાઈમ નહીં કયો, પણ હું કહું
આ જો ટાઈમ જો તમે શું દારો ઉગી તાને
અલ્યા મને ટાઈમ બતાવ તમે, મારા ગામમાં મને ટાઈમ બતાવે તમે.
એ કોને બતાવું?
હું એમ કહું છું કોક દાડો બાળો ગવા દો ને તો મહિનાની વાર છે ને અત્યારથી હું કાંઈ પોળું કરજે ગોમના જોપ
કોઈ બાકી નહીં મહિનામાં, પંદર દરે નહીં, આઠ દન બાકી, આઠ દન કેટલા? આઠ દન.
સારું વધો ને આવી ગયા હોતે મારે જરૂર તો હતી, પણ ભાવ નાખ્યો છે
હા તમે ગમાડો એમાં ભાવ કહી દઉં હું.
તો એ પણ આમ બે પાંચ રૂપિયા ત્રણ ચાર રૂપિયા કોક ભાવ તો હે ને,
ઓહો બે પોસ વાળી તો નહીં યાર.
તો પછી ગોમમાં નહીં આવવાનું, સસ્તીના વેપાર કરવો હોય તો હવ
હા તે આવી હાલ દે હેડો તમને.
હું ભાવ
હા તો મને ચાર રૂપિયા માલ દે
અલ્યા વજન ઉપર લાવો તમે, હું હાથું કેમ તો વજન ઉપર લાવો જન્મ મળે પેલી અંબિકા કટલાણીમાં હવ ના કરીએ હું મળે
એટલે હું મળે. આ અંબિકાની નહીં, બરોડાથી લાવ્યો હું, બરોડાથી. જો અપારી માલ જો,
અંબારોડામાં આવો માલ મળતો હે, આવો માલ મળતો હે અને બળી હો મેં કોક દુખાયું છે હે.
આ જો
અલે અલે ખબર આવો નથી ચોલબડી પડે તમે મારા ગામમાં. હે
શાંતિ રાખો કાકા, રાખડી લેવી તો લઈ જાઓ કાકી ઓલે.
એટલે મારા કાચી બોધવાની છે શાળામાં ના, મારા કાચી રાખડી બોધવાની છે. તું વેપારી લાગતો નહીં મન તું.
કાકી ઓલે લઈ જાઓ તો યણ પિયોર લઈ જાઓ ને બધું.
હા એમ કહો તો બરોબર. અને આ મંદિર આગળ તમે હો ને ધોમા ધોર્યા સીમ કહું મૂકું
મંદિર આગળ કી ઠેકો હતો કી રાખડીઓ કરીએ.
એટલે મારા ગામમાં ઠેકો આલે છે તમને. હે એક એક તો બે હોય એક કોઈ બે, કોઈને પૂછ્યા કે બેસતા નહીં નકા તો જગાપુર ગોમ છે.
આવતું જતું પબ્લિક હોય મેં કે લઈ જરા.
હવ પૂછ્યો કોઈને?
આ તો ગમમાં આયા તેમ થયું કે આ ઠેકો બરાબર છે તો બેઠ્યા.
શવબાન પૂછીને બેસજો. શવબાન ઓળખો ને?
ના શવબંધ નહીં ઓળખ.
નહીં ઓળખતા તો તો જતા રહો, બિસ્તરા બોધીને જતા રહો. અને ભાવ બળી ઉણાશો છો
ભાવ તો જેવી જેવી રાખડી,
તો એ
દસ વાળી છે, વીસ વાળી છે.
કઈ દસ વાળી
આ દસ વાળી,
કોઈ ભલીવાર નહીં, કોઈ ભલીવાર નહીં.
વીસ વાળી લીધો.
હોબળો સસ્તા માલતા હું તમારે રાખડી બોધ દેવું બરાબર. હમણાં લેતા હું તમારો કાથી ને કાથી કેતા ને બરોબર બરોબર ને?
હાવ લેતા આવજો, પણ આયા વગર ના રહેતા.
સારું હેડો. પણ આવશું પણ ઊભા ઊભા થઈને જતા ના હતા ને સસ્તું કરજો હો.
કશો વાંધો નહીં.
અને હાળા મોય બતાવજો નકમ ધોકેલા કાઢી નાખશે તમારા. હવ અને ઊભા થઈને ના જતા હતા પાછા
અરે નહીં જઈએ.
ઈ બાલ વાત ઉભલ ઉવાના નહીં.
પાછા બીજા વેપારી આવી ગયા, મને ધંધો નહીં કરવા દે. આ તો એવું લાગે યાર. એ રાખડી લઈને આવે તું ગોમમાં એ વેપાર થઈ ગોમમાં કોઈ આ જ નહીં જોવા જવું પડે યાર. આ તો નહીં ચાલે, કોકનો કોન્ટેક્ટ કરવો પડે. કોક આવે જલ્દી વેપાર થાય. આ તો લારીઓ સાયકલો બલકું આવા મોડું છે, વેપાર થઈ જાય એવું લાગે.
પંદર પંદર જઈને આવી ગયો. જો જો આ ઘરમાં હું ઘરમાં ને ઘરમાં હું કરું છું, આ કોઈ ગમ પડતી નથી. અને હું શું કહેતો, આપણા મંદિરે પેલા ઝોપર રાખડી વાળા બે આયા છે, બે હવ બે વેપારી આયા છે, તે ના હોય તો તઈ લઈ આવો જઈને. પાછો રોઝર જવાનું કે હોય ના કરતો હોયથી લઈ લો, કોઈ ગામમાં આવ્યો છે તે કોઈનું હોયથી ને હોયથી લઈ લેવી હારી. અને જોખમે
એ કોણ હે બાજુ?
આમાં ઘરમાં શું લામો ને શું લામો હું કરી જાય રે, કોઈ ગમ પડતી નથી.
ઓ mota bhai, અરે તારા ભાભી જો ખાવા બાબા કુવો જો અહીં પાછો.
પણ તું ઘરમાં ને ઘરમાં તારા તો આ ખોહણો ખોહણો જ કર કર કરે છે તું તો.
અરે પેલું ગરમ કરતો તો ચા થોડી હતી તે ગરમ કરીને પી લ્યો.
અને આપણને શા કોઈ આખો ધન પીપી ના કરવાની હોય.
અમુક કહેતા કે દે,
આ પેલા ઝોપર રાખડીઓ આવી છે, ના હોય તો તાર ઘેરથી કે લઈ આવે જઈને.
પણ એ તો ઘેર જ નહીં, એ તો કુવો જતો રહ્યો વહેલા વહેલા પાછો.
એવું છે તે ના હોય તો તમે લઈ આવો, તમે લેહો તો હું વાંધો છે?
તમે જવાના
આમાં મારા પેલો ના જ હોય તો પછી મારે જવું પડે ને.
એવું લાગે અમે બે જઈએ હંગાતી પાછા.
હા તે આપણે બે હેજી હેડો તાન.
લડો તા બોલો.
હું કેતો ના હોય તો પેલા ગલ્લા ગેલ્લાને લઈ જઈએ હેડો.
હા એમ કરી હેડો, ઘેર બે લઈ જઈએ હેડો.
એ ઈ બે રહ્યો હ.
લેતો જઈએ નહીં ને ભાવ ભાવ કોક કરતા ફાવે ને યાર, ગલ્લો ફેવડે છે એટલે.
હા એ વાત સાચી.
હેડો તા.
અને ગામના છો પાછા ચેન્નાઈ ગયા પાછા વેલા વેલા આવી ગયા પાછા.
હા,
તાને થોડા ભાઈ ના તો પેલા રૂમાલ લઈને બોલી આવું પાછો.
આમાં તું યાર, આમાં મારા આજે કેવું પડે છે તને? તું મને યાર મોટો ભાઈ મોટો ભાઈ નહીં કરી યાર.
તાર તમારું નામ હું હતા ને?
તે તને ખબર મારું શું નામ છે?
આ મને શું ખબર હતા ના મન નામ?
આખા ગામમાં એમ કરીને તું મારું નામ બગાડ્યું છે. મારું નામ મારું નામ વાલજી છે તો બસ વાલજી કે.
તે નામ ક્યાં કીધે? હા વાહ જી તને હું પેલા રૂમાલ બેન બોલાતા આવતા ને
હા તે ફટોફટ આમીન તો નહીં કીધ ચાલ હે, રૂમાલ લ્યો તો ચોય ફરતો હ.
એ બહાર જો તમે બોલે આવું પાછો કરશો પદ્માલુસ તો મને એવું લાગે તો.
હાર હાર જો હાર, હું આ ગેલ લે ને એટલા હું લેતો જઉં. અરે આ ગેલા,
ઓ ઓ mota bhai આવો.
તમારો તો ધંધો હારો હેઠતો હોય એવું લાગે છે.
અરે ધંધામાં તો નહીં કીધા જેવું, મારે બધો વેપારનો સામાન લેવા જાવ છો તે પૈસા ગણું છું.
તે ના હોય તો કીધું આપણા ઓય મંદિરે રાખડીઓ આવી છે.
હા, આ પેલા જો પાય છે ને,
હવ તે તે જોઈએ
હા મારે ઈચ્છા જ આવે હું બળ્યું.
તાને હું વળી કીધું હું કે ગેલ ભાઈને કીધું લેતા જઈએ અમે.
હા તે હું આમાં પૈસા ગણીને એ બાજુ જ નહીં કરતો હતો, મારે જવું તું સ્ટેશન બાજુ,
તે ના હોય તો હેડો આપણે બે જઈએ તાને.
એટલે તો એ બાજુ જો. હા, પણ ગલ્લામાં કોઈ નહીં, પછી ખુલ્લો મેલીને આવતા ને.
હવ તે હેડો તો તો આપણો અમે ગોમમાં કોણ હોય એટલે બધો ગળાક તૂટી પડે છે.
ના ના, કોઈ ગ્રાહક નહીં. હા ગલ્લો હા
કોક ભાવતાલ તમે કરી બતાવો ને યાર, મારે લેવી છે રાખડીઓ તું.
હા બરોબર. એટલે મારે લેવા નીકળતો રાજકોટ બાજુ, પણ ભાવ બાળી હું ખબર પડી જાય
હા પણ રાજકોટ એટલે બધા લેવા ના જવાય યાર, એના કરતો આપણા ગામમાં આવી છે તે લઈ લઈએ.
એવું કરીએ તને.
હાર હેડો.
પણ તમારે કેવું પડે ભાવ પછી.
હા એ તો મૂકે ને ભાવ તો મૂકે હેડો.
સારું, અને પેલા જોખમને કહેતા હો કે તે
આમાં એને તો ઘેરથી જ હું લઈને આવ્યો છું, પણ પેલા રૂમાલ લેવા બોલાવા જો છે પાછો.
એ દુઃખ એક જાતનું.
હા હેડો તાર
સારું હેડો, એ પૈસા ખૂટી તું નહીં ના,
ના કુટુંબમાં આપો છે, આજ તો પગાર થયો છે.
દસ હજાર લીધે એવું સારું કે તમે જેટલા પૈસા લીધા
હા મારા પોહણ તો ખાસા પૈસા છે.
અરે વાલજી, અરે રૂમાલજી તો નહીં પાછા ઘેર.
જો આવી ગયો, જો ખમ્મે આવી ગયો. પણ હું નતો કેતો કે એ તો નહીં હોય ઘેર, એ ચોય ફરતું હ.
અને હું આજે પકડી લાવ પાછા ઘેર ભાઈ ને.
એટલે હું તમારે લેવાનું, મને મોટો ભાઈ લેવા આવ્યા છે.
અમે ગેલાને કીધું ગલ્લા બે હા સાથે કીધું નહીં હિસાબ બિસાબ બધો ફાવે યાર.
અમે ગલ્લા શાપ આવતો નહીં તો રાખડી બી શાપ કરીએ પાછા.
એટલે મારા જેવો વેપારી કોઈ નહીં, એટલે મને મોટો ભાઈ લેવા આવી બળ્યું.
હારું હેડો ને યાર, મારા પૈસા ફૂલ પડે છે યાર એટલે.
હું નહીં એમ કાચી Jokham Bhai.
આ ભણી તો
હા હેડો હેડો.
હવે તો વેપાર થતો નહીં, સોરો જપતો નહીં, રાખડી વાખડી ભર લેવા દે અને જવા દે હોયથી. ના હોય ના પેલો હોમો બેઠો ભાઈ, ધંધો થયો તો ઈ જવું પડે. ધંધો થયો નહીં, દસ રૂપિયા ધંધો થયો હોય, પેલા ભાઈ પણ ના હોય તો જઈને બેહવા દે તો કોક ધંધો થાય ને.
એટલે ઓય જો લે, ઓય નહીં, ઓય મારો હારો ધંધો ચાલુ હો, તોય ના એ એ તો જ બરોબર તું ધંધો ના થાય તો મારો ઓફ છે.
તો ધંધો થતો નહીં હોય બેહવા દે. ઈ ધંધો થતો નહીં, સોરો જપતો નહીં, ના હોય તો બેહવા દે મને.
પણ હું શું કરું છું? મારે તો વેપારીઓના ફોન હો વચ્ચે મોઢે સબ તો ખબર છે તને.
દસ રૂપિયા ધંધો થયો, ધંધો કરવા દે.
હો ના કોઈ નહીં, તું તું ઈ બેસ જા ઉપર.
સોરો જપતો નહીં, ધંધો નહીં થયો ને દસ રૂપિયા ધંધો થયો, બેહવા દે હોય.
મારે તો ધંધો થઈ ગયો છે. ઓય ને મારા હાજર નહીં તો બે તો બે.
હે કોઈ બેહું ના હોય તો
એટલે ઓય ના બે વરી વરી હોય તો બે હું તું
પતાય ઘેરથી થોડી જગ્યા લાયા ગમનો ઓટલો
એ ઘેરથી લાવ્યો કે ના લાવ્યો, પણ પેલા હું આવીને બેઠો તું ખબર છે તને?
ના પણ હોય તો સોરો ધંધો નહીં કરવા દેતો હોય, ઓટલા બેહવા દે,
આ ગોમના બે જણા તો એવું કહેતા કોઈ બે હવે વેપાર સારો થશે, મને બે હવા દીધું, પાછા તમે મારી હોરમાં આવ્યા વળી પાછા વાય જાય
બુની કરવા દે કોકના. તાન
બુડી નહીં થી ત્યાં છે
દસ રૂપિયા જ બુની થી. હા બુની કરવા દે કોકના.
તે પછી તમારા બોલ જેવા હી નથી વેપાર થાય તમારો. અમારો જો વેપાર થઈ ગયો, આ બંડલ થઈ ગયું, અમારું થોડી બાકી હી, આમ બે ચાર ઘર આવે એટલે પછી તો અમારે
કરી આલજો મને હો.
ની ક્યાં જો ની જવું પડે.
એ તો હું કરી આલું ભાવ તો.
એટલે હું કઈ ખબર ના પડે હું કા વળગ્યો છે.
આમાં આ વેપારીઓ બેસે અને રાખડીઓ તો પેલો ને જુદી છે, આ જુદી છે રાખડીઓ તો તો મને તો પેલું થઈ ગયું છે કે આ લેવું કે પેલી લેવું.
એની વચ્ચે હું
માં તો મોઘી જ લેવાની.
આપડે તો
મારે મોઘી તાન હું મારે કોઈ રૂપિયા વાળી લેવાની છે?
આ તો પાછો વિચાર બદલા કે સસ્તી લઈ જઈએ.
આપણને મગજમાં બે એવી લેવાની હોય.
હું આ વેપારી કોઈ બે હું બાપ કરી દો આપણા જેવો ભાવ તો ખમ કોઈ ના કરાવે.
એ તો હમણાં ખબર પડે પાછી.
આમ જોવું પડે, એમને રાખડી ના લઈ લેવાય, ખબર તો પડતી નહીં. આ
આ રાખડીમાં ડાયમંડ તો નકલી છે.
ત્યાંથી રાખી ખબર છે તમને ભાઈ રાખડી છે
હા એવું છે,
તાને
તે બધી ભાઈ જ બાંધવાની હોય.
બધી ભાઈ બાંધવાની હોય તાન
એવી નહીં તમારા ભાઈ ભાઈ બોધવાની છે તો
એવી રાખડી છે.
તાને
એટલે આ તો રક્ષાબંધનનો રિવાજ જ બદલી નાખ્યો આ લોકોએ તો.
આ છે ભત્રીજા રાખડી, આ છે ફઈ રાખડી.
અને કોઈ અને આ માણસ શું કાયો હે?
આમ તમે પેલા પેલી બોલ બોલ કરવા મારતો ચાન્સ જ નહીં આવતો બોલવાનો. અને ભાવ કરવા હેડ્યા આજે.
તે તમે તો જોવો તો ખરા.
પેલા વેપારી પહોંચો
હું શું કહેતો ખબર છે? જો ખમ્યા ઓમે છે ને રાખડીઓ લઈ જહ ને, મારી વાત તો સાંભળો એ,
એ રાડે અડી નહીં અડી નહીં ઓબેસા ઉભી
હા,
જો ખમ્યો રાખડીઓ લઈ જહ ને તો એની બૈરી નહીં ગમાડે.
દુઃખ થાય એના ઘેર તો પાછું.
હવ
એટલે કશી ગમતો ઘેરે નહીં પડતી, કોઈ નહીં પડતી.
કોઈ એને પર
એ તો નહીં કુવો જેલો એટલે કે અણંગ હતી લઈને આવો પાછો.
ઓમે પાછી લઈને આહે, મને ખબર છે.
અરે આ ભાઈ પોહણ વધારશે, આ ભાઈ પોહણ થોડી હમી છે યાર.
આ તો હવે ધીરે કા તેરી પડી બાજી બતી જી બધી હારી હારી લઈ ગયું છે.
વેપાર તો કોક બોલો ક્યાં નવી તમને ના ગમતો બોલો વેપાર તો.
અરે આ રે નવી છે ને હારામાંથી છે એટલે પતી ગયો માલ, ખબર છે? પેલો સાત રૂપિયા વાળો છે ને આ વીસ પચાસ વાળો,
હા તો હું મોઘો લે તાર.
અને હવારે જોઈ દેજો ઈદાને.
બધું પતી ગયું. એ
હું ગયા ભાઈ એ કે હું હવારે હું જોઈને જોતો ને તો રાખડી જ નહીં પાછી.
આ જો, હા બધું કમાઈ લીધું, કમાઈ.
ના ના જોખમ વેપારી જે મારા રાખડી જોઈએ છે ને એ રાખડી તો સજ નહીં આમાં.
હા
બોલો
પેલા નામાં જોઈ લીધું બાજુમાં એમાં.
અરે સર, અરે વળી શું કરવા યાર?
ઓલે
મોટો
એ આ બાજ આ બાજ આ બાજ સસ્તી છે હોલસેલ
અને
મારી વાત
વાળી.
માં ગમે ત્યાંથી ના લઈએ.
હોભળ જોખમ.
પછી લેજો, લે રાખડી.
અરે આ બાજ સસ્તી છે, આ બાજ હોલસેલ હોલસેલ લ્યો,
હું શું કહેતો ગેલજી,
હા
હોલસેલ લે લઈ જાઓ. પોચ આલજો, પોચ.
પોતની વાત નહીં, પેલા મારી વાત સાંભળો.
ત્રણ રૂપિયા,
એ
એ ભાઈ લ્યો,
ત્રણ રૂપિયા.
એમ નહીં એમ
લેજો.
એમ નહીં વાત ઊભી તો લો.
નહીં, મને ગમે એ જ મારે લેવાની છે.
આ ભાઈ રાખડી બે રૂપિયા.
બે રૂપિયાનો સવાલ નહીં ગયા ભાઈ, પણ હું ક્યાં માંગુ છું વાલજી,
બોલો કે એક કલાકથી કેવા માંગો છો? હું કેવા માંગો છો?
એ ઊભી રહો તમે.
વાલજી આ આપણા પેલા પેલા ખરા ઘેરા બોતેલા ડોહો એ રાખડી તો સાહેબ ની ગોટા પેલા મોટા.
પેલો ગોટો જોઈએ છે માર તો એ જોવા આવ્યો છું હું.
અને મારા ઘેરથી કહેતો હતો ગોટા લાવજો મોટા મોટા.
લો આ છે દોઢસો વાળો. હા આ ઘોડોનો જમાનો જતી રહ્યો બાબા, આવી આવી
એ ડોહો કોણ કે હતા મેં?
એ ડોહો ડોહો ના કરો.
એ બોલવામાં લગામ રાખજે ભાઈ.
એ માપનું બોલવાનું.
આ આ કોણ?
ડોહો છે ને જવાન છે,
આ વાલજીભાઈ, આ ગેલભાઈ ના Jokham Bhai
ઓય કર
પણ આ તો જવાન દેખાય
પાછા.
રાદે રાદે
છે, તું તો ડોહો દેખાય.
આમાં જો હરખું નહીં બોલો તો ઓય ધંધો નહીં કરો પાછા.
આમાં ઉઠી જવું પડે. ના ના ઉઠી જવું પડે હમણાં ઓછી.
અલી રાધે નહીં હડું
એટલે હું લેવું છું જવાન?
તે ડોહો કોણ કે હતા મેં?
આ ડોહા જેવો નહીં દેખાતા યાર.
અરે ડોહા જેવા નહીં થઈ જાત તો જવાન છે.
અરે યાર ડોહો છે, તમે જવાન દેખો. અને આ છોકરા જે દેખો બાવીસ ત્રેવીસ વર્ષના.
હું જવાનો, હું એ જવાનો. હા નહીં પડે
બોલવાનું માપ રાખજો ભાઈ.
આ Jokham Bhai બારે બોલે બીજું બોલતા નહીં પાછા.
તમે તો બીજું ચો બોલો જ છો પણ જોતા નથી કશું.
રાખડી લેવા આવ્યા ને, રાખડી લેવા, રાખડી લ્યો
એ બોલતા તો આવડતું નહીં.
જોઈએ એવું તો મળતું નહીં પાછું.
હા તે મને લઈ આલો હેડો, મને પાસ કરી આલો.
જૂના
એ
ના હોય તો કાકા હોયથી લેજો, એ ભાઈને બોલતા આવડતું નહીં.
જમાનાનું જતી રહ્યું બધું. હો આ નવું નવું સિસ્ટમ છે, નવું નવું આવ્યું બધું.
લ્યો.
એ mota bhai, આ રાખડી અમદાવાદમાં મળે.
હમ
હે આ તો અમદાવાદમાં જ મળે.
લ્યો
તે અમદાવાદ લેવા જાવ હું?
આ બે હજાર આ બે હજાર અઠ્યાવીસની છે.
એટલે અમદાવાદનું મળે સારું. એટલે ત્રણ વણ હા કે નહીં લે બે રહેવાની છે.
તાને આ બે હજાર ત્રીસની,
તમે એ ખેતરમાં બેઠા
એ હું આ લઈ જાઉં?
બે હજાર ત્રીસ,
માલજી
એ
ખોલી વાત નહીં.
બે હજાર ત્રીસ.
પણ હું કેવું છું, મારે ચેટલી લેવાની છે તો ઘેર પૂછ્યું જ નહીં.
તને તમને ખબર?
અમે ઈ અણકાને બોધવાની હોય મને હું ખબર.
ગેલભાઈ આના બા પૂછ્યા વગર હેડ આયા કે કેટલી રાખી લે ખબર તો હાની પણ હેડ આયા છે.
અરે પૂછવાના હોય, બે ચાર વધારે લઈ જવાની
બંધા
અરે વેપાર તો તમારા મારી વાતમાં નહીં બોલવાનું યાર.
હોય.
ઉભરો ઉભરો કે યાર તમે ઠળો ઉભા હતા એ બે, હું ઘણી લેવું યાર કઈને કેટલા ભાઈ છે.
અરે બે ચાર વધારે લઈ જાઓ,
એને ખબર કે આ તો શું થઈ જાય.
એક
ગેલભાઈ
પોચ વધારે લઈ જાઓ, પોચ
એક એક ટીમ બાત લાવું
માર તો ડોળ જ લેવાની પાછી.
પોચ લઈ જાઓ, પોચ.
છે, એક ઓયલી
એ કાકા લ્યો લેજો,
બે ડોર રાખડી
છે, બે ત્રણ
કોઈથી લેજો.
ઓલા એ લગી કર લે બોડિયા
ચાર પોસ રાખડી લેવાની છે.
હા એ જો આ મસ્ત તો ડાયમંડ વાળી જો.
પોસ
ઓલા એ
પોચ લઈને લેવાનું કે
એ
માર તો દોઢ લાખની મંગાવી પાછી.
તમાર તો હારો હે.
પૈસા નહીં, પૈસા પેલા પેલી નહીં લેવાના ભાઈ.
અરે યાર ડાયમંડ વાળી છે
એ
આ માણસો વેપારી બરાબર નહીં.
એ એક એક નું પતાવો, ઓમ ના ચાલે.
વાલજી નહીં રાખ. આ તો પૈસા ડાયરેક્ટ તમને કાઢી લે હવે પડી એવો પાછો.
એ સીધો માત ના ગલ હોય.
બંડલ દેખાતું એ લીધી પછી હું લેવ નહીં યાર.
લ્યો, લઈ જાઓ આ બધી.
આ તો પૈસા દૂધ નો પગાર છે પાછો.
ખિસ્સામાં ગાલ દો.
હારું હારું હેડો.
મોટા ભાઈ, મોટા ભાઈ, વજન ઉપર લઈ લે.
હા,
હું ઊંચા
ઊંચા ખાડો બસો રૂપિયા કિલો,
લ્યો.
પછી મારે શું લેવાનું છે?
અને મારું કરવાનું હોય,
બસો રૂપિયા કિલો.
આ ઘેર લેનતા એ બધું હાલ દીધું, પછી મારે શું લેવાનું આમ?
એ તો તમને ખબર.
તમારા માટે તમારા માટે જ પડી છે.
હું નથી કહેતો કા ગેલ ભાઈ કરે એમ ખબર તમને? બાજી આમાં ગલ્લા લઈ જા પાછો.
પૈસા તો લાવો.
આલુ અહીંયા કોમથી રાખો.
શું હાલો છો વળી હઈ તો તમે આવું કરો યાર, પણ આવું ન ચાલે હો.
મારા ગલ્લામાં માલ જોવે ને એટલે લીધો.
અલ્યા પણ તારા હોય લેવા આવ્યો તો તારે કોઈ તો ગલ્લા નહીં લઈ જવાની.
એ ભાઈ તું સાઈડમાં જજો, મને પૈસા સાઈડમાં જા, સાઈડમાં પૈસા જોવા દે કેટલા.
અને ક્યાં કે હું તો બજારમાં જવાનું સામાન લેવા.
એટલે પાંચસો રૂપિયા બરાબર.
હા
બાજી આ તે મેલે ના ગાતી ગેલ ભાઈ પાછા
અલ્યા હું લઈને આવ્યો તો મારા ડખો પડ્યો, આ તો હું કરવાનું મારે?
એક લાખ નહીં મેલી પાછી.
અહીંયા અઢીસો
આમાં આપણે રાખડીઓ લેવા આવ્યા હતા, શું લેવાનું આમાં?
એ વેપારી અઢીસો ગ્રામ આવી ને
અઢીસો ને કિલો,
સસ્તામાં પડી ગયું માર તો.
કિલો કિલો.
અલ્યા પણ આ માલ લેવાની છે રાખડીઓ.
અરે
આરતી તો તમે લેના આયા, આ ભાર તમારો ખૂબ ખૂબ આભાર.
લે કાકા, લડા નહીં, આ થોડી જ પડી છે, લેતા જો.
આવી તો ચોય મળે નહીં. હો આવી ચોય મળે નહીં.
આમાં એ તો જૂનો માલ છે, ઓના લેવાય.
સાચી વાત
ના, નવી જ છે, પણ આ તો મારે ઠેલામાં રહી ગઈ છે.
બાજી આ તો રવા દે, આપણે તો બજારમાં લઈ આવું લાગે તો.
આપણે તો બે એમ જહુતાન કાલબલ રોજર.
હા, લીધી ને મઉ પણ ઘેર આપણે આપણે શું લેવા દે, કોક ને લે કે ના લે, મારા દુકાનમાં વેપાર થઈ જશે. રાખડીએ લેવા આવે કોઈ ગમ ના પડે કોઈ નહીં.
એ તારામાં મારું અમારે ચો જવાનું લેવા?
હા માલ પતી ગયો. વેપારી ફોન આવ્યો તો અમદાવાદથી માલ લેવા જવું છું મારે, બરોબર?
હમ અલ્યા પણ મારે તો ગમમાં આયા તો રાખડી અમને તો ના મળી.
શું કીધું?
બાજી ના હોય તો મરવા દે, આપણા બજારમાં જવું લેવા.
હમ
પેલો ભાઈ આવ્યો તો ને તમારે પેલો ભાઈ ઉચક લઈ ગયો, ઉચક યાર.
હમ પણ ઉસક ધંધા ના કરો યાર, આ બધાને હાલવી પડે.
પણ આ મન તો પોહાય એટલે હાલ દેવું પડે કે આખો દાડો
બધી રાખડીઓ લઈ જઈએ
આવું
બેહી રહ્યો ના કરતો.
ભાઈ.
ના ચાલે યાર. સારું હેડે જોખમ આપણે તો રોજ બોજર જઈને લઈ આવ્યું આપણે.
બાજી આ ગેલ લાઈ નાખો તો પાછો.
હા અલ્યા ગેલ્યાન તો હું ના લાવ્યો હોત તો સારું હતું યાર. આ તો ડખો કર્યો ઉપરથી બધી એ લઈ ગયો. અને અને મ તું તમે જોજો એ પોસ રૂપિયામાંથી લીધી છે ને, પણ ગલ્લામાં બેહીને વીસ રૂપિયા કરે એક રાખડી ના એ રહ્યો.
ગેલ તો હાથ આલ નો એવો પાછો. અને આપણો ઘરનો જાય તો એ લૂંટી લે પાછો.
પણ હું તો માર્કેટથી ના કહેવાનો છું કે એ ગલ્લાનીથી લેવાની નહીં રાખડ્યું.
અમારા ઘરનો ઠેકો નહીં પાછો, લઈ આવું હારી બારી પાછો.
હા તે ના કહેજો પણ ઘેર તમે.
એ તો હું ના પાડ દઉં, આવી ગયો ઘેર ગયો પાછો.
આપણે તો તને ખોટો ટાઈમ બગાડ્યો યાર.
તો આ કે ગોકળો જમાનો જતો રહે.